હાય ફ્રેન્ડ્સ, જો તમને લાગતું હોય કે તમારે તમારી હેલ્થમાં ખૂબ જ સુધારાની જરૂર છે તો આ રેસીપી ખાસ તમારા માટે છે. આ રેસીપી દિવસમાં એકવાર તમારા રૂટીન ભોજનમાં સામેલ કરશો તો માત્ર એક મહિનામાં તમારા હેલ્થમાં ચમત્કારિક સુધારો આવશે. આપણે બનાવીશું બાજરાની ખીચડી. ફાઇબર, વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર આ ખીચડી દિવસમાં એકવાર તમારા ભોજનમાં જરૂર સામેલ કરો. એક કપ જેટલી બાજરી ત્રણ વખત પાણીથી વોશ કરી અને એને મેં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી ચાર પાંચ કલાક પલાળી રાખી હતી. હવે આપણે મિક્સચર જારમાં પાણી કાઢી અને દરદરી ક્રશ કરવાની છે. યાદ રહે, દરદરી જ ક્રશ કરવાની. વધારે ક્રશ કરશો તો ખીચડી બનશે ત્યારે જે ઝીણું ક્રશ થયેલું હશે એ કુકરમાં ચોંટી જશે. જો દરદરી સરસ ક્રશ થઈ છે. હવે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી લેવાનું છે અને બીજા વાસણમાં આ ઉપરવાળું પાણી જે આપણે એડ કર્યું એ કાઢી લઈશું. બાજરી ના જાય એ રીતે હળવેકથી કાઢી લેવાનું છે, એટલે ઉપર જે છોતરા તરતા હોય એ આવી જશે બધા. ખાવામાં છોતરા ના આવે એટલે આ પ્રોસિજર કરતા હોઈએ છીએ. સેમ પ્રોસિજર ત્રણ વખત કરવાની છે. જો બધા જ છોતરા આવી ગયા છે. આપણે ત્રણ વખત ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરી અને અલગ કાઢી લીધું હતું. હવે અહીંયા વન ફોર્થ કપ જેટલા ચોખા લઈશું ખીચડીના, વન ફોર્થ કપ જેટલા મગ લઈશું. એને પણ બેથી ત્રણ વખત પાણીથી વોશ કરી એક્સ્ટ્રા પાણી કાઢી નાખવાનું છે. બહુ સરળ છે આ ખીચડી બનાવવી. એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દસ મિનિટ પલાળી રાખીશું. દસ મિનિટ પછી અહીંયા મગ અને ચોખા પલળી ગયા છે. હવે કુકરમાં લઈ લઈશું પાણી સાથે જ. એક ગ્લાસ પાણી એડ થયેલું. હવે આપણે બાજરીને પણ એડ કરી લેવાની છે અને બીજા બે ગ્લાસ પાણી ઉમેરી લેવાનું છે. આમાં યાદ રહે કે પાણી વધારે જોઈશે, કારણ કે ખીચડી બનશે તો બધું પાણી પી જશે. ત્રણ ગ્લાસ ટોટલ પાણી એડ થયું છે. અડધો ટેબલ સ્પૂન મીઠું ઉમેરીશું. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ ઉપર ચાર વિસલ પાડી લઈશું. કુકરમાંથી એની જાતે જ પ્રેશર ઓછું થાય એટલે ખોલી અને પછી ચેક કરવાનું છે. જો અત્યારે આ થોડુંક પાણી લાગે છે, હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે, કારણ કે આ ખીચડી ખૂબ જ પાણી પીતી હોય છે. જો એકદમ બરાબર થઈ ગઈ અને હજુ પણ પડી રહેશે એટલે વધારે થીક થશે. વઘારિયામાં વન ટેબલ સ્પૂન ઘી ગરમ કરવા મૂકવાનું છે.
થાય એટલે વન ટેબલ સ્પૂન આખું જીરું એડ કરીશું.
તેની અંદર વન ટીસ્પૂન આખું જીરું એડ કરીએ. જીરું તતડે એટલે ખીચડીમાં લઈ લઈશું. આ વઘારને મિક્સ કરી લઈશું.
મિક્સ થઈ ગયું છે. હવે આપણે સર્વ કરીશું. આ ખીચડી સ્વાદિષ્ટ તો છે જ અને ફાઇબર્સથી ભરપૂર. ઉપરથી આપણે દેશી ઘી મૂકીશું. સાથે વધારે ટેસ્ટી લાગે એ માટે પાપડ શેક્યું છે, લીલા મરચાં, ડુંગળીની સ્લાઈસ અને લીંબુની સ્લાઈસ રાખીશું. સાથે દહીંને મેં સર્વ કર્યું છે. દહીં સાથે અથવા છાશ સાથે તમે ખાઈ શકો છો. અને આ રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કમેન્ટ્સ કરીને જણાવજો કે રેસીપી તમને કેવી લાગી.